જોઈએ આજના મુખ્ય સમાચાર. રાવળના વરુણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત. દાહોદ ફતેપુરા તાલુકાની રાવણા વરુણા ગ્રામ પંચાયત સતત વિવાદમાં ઘેરાયેલી રહે છે. ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ચૂંટાયેલા સભ્યોને વિશ્વાસમાં લીધા વગર મનસ્વી અને ગામના વિકાસનું કોઈ કામ કરવામાં એમને કોઈ રસ જ હતો નહીં. જેથી સરપંચના આવા વર્તનથી ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા સરપંચ વિરુદ્ધ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતા પંચાયત વર્તુળમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. મળતી માહિતી મુજબ રાવળના વરુણા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ જયશ્રીબેન બીજાભાઈ કટારા જ્યારથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી ગ્રામ પંચાયતના કામોમાં તેમના છોકરાઓ વહીવટ તેમજ દખલગીરી કરી રહ્યા હોય, કોઈ પણ સભ્યને વિશ્વાસમાં લીધા વગર મનસ્વી રીતે નિર્ણયો લઈ કોઈ પણ કામમાં સભ્યો ઉપર વિશ્વાસ રાખતા નથી અને ગ્રામ પંચાયતના કામોમાં ખર્ચ કે આવક બતાવતા નથી. ત્યારે વરુણા ગ્રામ પંચાયતના 6 સભ્યોએ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી છે.